ક્યારે ન જોયું હોય, ક્યારે ન ખાધું હોય એવું આજે ડુંગળી બટેટાના શાકની રેસીપી શેર કરીશ, જેના માટે પાંચ મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. છાલ ઉતારીને આ સાઇઝના ટુકડાઓમાં આપણે કટ કરી લઈશું. હવે કુકર લઈ લેવાનું છે, એની અંદર આ બટેટાને નાખી દઈશું અને સાથે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. ત્યારબાદ બટેટા ખાતી વખતે ફીકા ન લાગે એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીને આપણે આની હાઈ ફ્લેમ ઉપર બે વિસલ મારી લઈશું. હવે તેટલા જ પ્રમાણમાં એટલે કે પાંચ નંગ જેટલી ડુંગળી લીધી છે, જેને એકદમ બારીક ચોપ કરી લેવાનું છે. તો મેં આ ચોપરનો ઉપયોગ કરીને એટલું બારીક ચોપ કરી લીધું છે. બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, એને પણ આપણે બારીક ચોપ કરી લેશું. સાથે વીસ કળી લસણની, એક ઇંચ આદુનો ટુકડો અને તીખાસ અનુસાર લીલા મરચાં લેવાના છે. મેં છ નંગ જેટલા લીધા છે, એને પણ આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરી લેશું. હવે વઘાર માટે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગનું પ્રમાણ ચડિયાતું રાખ્યું છે, જેથી ડુંગળી છે ને એ ખાતી વખતે વેડે નહીં. હવે અહીંયા વઘાર સારી રીતે ચટકી ગયો છે એટલે આની અંદર આપણે બે સૂકા મરચાં નાખીશું. મીઠા લીમડાના પાન અચૂકથી ઉમેરીજો, એનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે અહીંયા વઘાર સારી રીતે ચટકી ગયો છે ને તો આપણે આદુ, લસણ અને મરચાં જે બારીક ચોપ કરીને રાખ્યું તો એ નાખી દઈશું અને એને આવી રીતનો બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી સાતળી લેવાના છે. ત્યારબાદ આની અંદર બારીક ચોપ કરેલી આપણે ડુંગળી નાખી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું અને આને આપણે ચડવા માટે મૂકી દઈશું. તો અહીં સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ આપણે ઢાંકણ ઢાંકીને પકાવીશું, જેથી ફટાફટ કૂક થઈ જાય. તો ઢાંકણ ઢાંકીને આપણે એ કૂક થાય છે ત્યાં સુધી એક મસાલો તૈયાર કરી લઈએ. તો જેના માટે એક બાઉલની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં લેવાનું છે. એની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલો શેકેલો બેસન લેશું. હવે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. બટેટાનું મીઠું નાખી દીધું છે એટલે ડુંગળીનું જ મીઠું નાખીશું. કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે બે ટીસ્પૂન જેટલું. અહીં મીઠાનું પ્રમાણ વધી ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને એક ટેબલ સ્પૂનથી ઉપર આપણે કસૂરી મેથી નાખીશું. ત્યારબાદ બારીક સમારેલી આપણે આની અંદર કોથમીર નાખી દઈશું. અહીં થોડુંક ઘાટું દહીં હોય અને ખાટું હોય એવી પસંદગી કરવાની, નહીં તો શાક બનાવતી વખતે દહીંમાંથી ફોદા ફોદા છૂટા પડી જાય છે. તો આ રીતનો ઘાટો મસાલો તૈયાર થશે. જોઈ શકો છો, બિલકુલ પણ પાણીનો ભાગ નથી રહ્યો. એટલી વારમાં આપણી અહીંયા ડુંગળી પણ સોફ્ટ થઈ ગઈ છે. જોઈ શકો છો, એનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે અને ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. તો બસ આ સમયે આપણે આની અંદર ટમેટાં નાખી દઈશું અને ટમેટાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ટમેટાને પકાવવાના છે. તો જ્યાં સુધી ટમેટાં પણ એકદમ સોફ્ટ ન થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પકવીશું. તો લીડ કવર કરીને ફરી પાછું આપણે પાંચેક મિનિટ સુધી આ ટમેટાને પકવા માટે મૂકી દઈશું. અહીં ડુંગળી અને ટમેટાને જો સારી રીતે સાતળશો તો શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે.
બે વિસલ વાગી ગઈ હતી, કુકર ઠંડુ થઈ ગયું છે, અહીંયા બટેટા બફાઈ ગયા છે. બટેટાને આપણે પાણી સાથે જ નાખીશું. એટલી વારમાં આપણા ટમેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. આવી રીતે મેશ કરતાં એ આરામથી મેશ થઈ રહ્યા છે, જોઈ શકો છો. તો બસ આ જ સમયે આપણો જે દહીંવાળો મસાલો હતો ને એ નાખી દઈશું. અહીં આપણો મસાલો ઘાટો છે અને મસાલામાં દહીંની સાથે આપણે ભેળવેલું છે ને તો મસાલા બળતા પણ નથી અને કલર પણ ખૂબ જ સરસ આવે છે. હવે ઢાંકણ ઢાંકીને ફરી પાછું પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું, અથવા તો આ રીતે તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દેવાનું છે. અહીં તમે જોઈ શકો છો પાણીનો ભાગ બિલકુલ નથી અને મસાલો ખૂબ જ સરસ ચડી ગયો છે. તો બસ આ જ સમયે આપણે આની અંદર જે બટેટા બાફીને રાખ્યા હતા એ નાખી દઈશું. મેં અત્યારે મોટા વાસણનો ઉપયોગ કર્યો છે. પેન મારું નાનું હતું એટલે બટેટા ન આવત, એટલે મેં મોટા કઢાઈમાં એને ટ્રાન્સફર કરી લીધું છે. પાણી સાથે જ આપણે નાખી દેવાનું છે. યુઝ્યુઅલી જ્યારે ડુંગળી બટેટાનું શાક બનાવતા હોઈએ ને ત્યારે પાણી છૂટું પડી જતું હોય છે ને જે ખાતી વખતે બિલકુલ સારું નથી લાગતું. તો અહીં બટેટાનું પાણી આપણે નાખી દીધું હતું. હવે આ શાક છે એ થોડુંક થીક છે, તો બાજુમાં મેં ગરમ પાણી કરી લીધું હતું. તો ગરમ પાણીનો જ ઉપયોગ કરીશું, ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરીએ, નહીંતર શાકનો સ્વાદ છે ને એ બગડી જાય છે. તો જેટલી ગ્રેવી જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરવાનું. પાણી ઉમેરી લીધા બાદ ઢાંકણ ઢાંકીને ફરી પાછું ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેશું, અથવા તો આ રીતે તેલ છૂટું પડે ને ત્યાં સુધી ચડવા દેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો બેસન ઉમેરેલો હતો ને એટલે ગ્રેવી આપણી ઘટ થશે અને શાકમાંથી પાણી છૂટું નહીં પડે. આ શાકને તમે રોટલી, ભાખરી ગમે તેની સાથે સર્વ કરી શકો છો. ખીચડી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. છેલ્લે આવી રીતે બે ચાર બટેટાને ફોડી લેવાનો છે એટલે રસો છે ને ઘાટો થઈ જશે. અહીં તમે જોઈ શકો છો આ શાક તૈયાર છે પીરસવા માટે અને ક્યાંયથી પણ પાણી આપણું છૂટું નથી પડ્યું. એકદમ થીક ગ્રેવીવાળું શાક આપણું તૈયાર થયું. તો આ શાક તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. છેલ્લે બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. તો યુઝ્યુઅલી જ્યારે ઘરમાં કોઈ પણ શાક સૂઝે નહીં ને ત્યારે ડુંગળી બટેટાનું શાક બનતું હોય છે, અથવા તો ખીચડી સાથે કે રોટલા સાથે ખાવું હોય ત્યારે આ શાક બનાવતા હોઈએ છીએ. તો એકવાર મારી રીતે જરૂરથી બનાવજો અને આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક કર્યા વગર ન જજો, કારણ કે એ તમે ભૂલી જાઓ છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો. Bye, take care, thanks.